નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહુવામાં ચામુંડા ડાયવર્કસમાંથી અંદાજે 12 કરોડની વ્હેલ માછલીની ઉલટી સાથે બે શખ્સોને ઝડપી લીધા હતા. આજરોજ તારીખ 28/11/2024ના રોજ મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અસુલ જૈન સાહેબનાઓને મળેલ સચોટ બાતમીના આધારે મહુવા ભવાનીનગર ખાતે આવેલ શ્રી ચામુંડા ડાયવર્કસ નામના કારખાનામાં વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ નામનો મૂલ્યવાન પદાર્થ ચોરી છુપીથી લાવી શંકાસ્પદ રીતે વેચાણ શરૂ રાખેલ છે તેવી બાતમીના આધારે મહુવા પોલીસ ટીમ તથા એફએસએલ ટીમના રેન્જ ફોરેસ્ટર ટીમને સાથે રાખી રેડ કરતા જયદીપ મગનભાઈ શિયાળ, ઉંમર વર્ષ 22, અને રામજીભાઈ રાહાભાઈ શિયાળ, ઉંમર વર્ષ 56, બંને ઈસમ તથા મુદ્દામાલ મળી આવતા in charge police inspector Shri Mahuva દ્વારા મહુવા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 અંતર્ગત ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ છે. રિપોર્ટ બાય હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત. ધન્યવાદ.
આજે મહુવા ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ ભવાનીનગરમાં ચામુંડા ડાઈ નામના કારખાનામાંથી 12 કિલો એમ્બરગ્રીસ, જે સ્પર્મ વેલની ઉલટી હોય છે, એ પકડવામાં આવી છે. આમાં બે આરોપીઓની ધરપકડ થઈ છે, જેમાં જયદીપભાઈ મગનભાઈ શિયાળ અને રામજીભાઈ રાહાભાઈ શિયાળ, જે મહુવાના રહેણાંક છે, એની ધરપકડ કરવામાં આવી છે. એમાં કુલ મુદ્દામાલ આશરે 12 કરોડના છે, જેને કબજે લઈ આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.